નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરાના ચાણસદ ગામે ગણેશ વિસર્જન યાત્રા નીકળી હતી. પાદરાના શાંતિના ધામ ગણાતા ચાણસદ ગામે 10 દિવસનું આતિથ્ય માણ્યા બાદ આજે ગણેશજીને ભારે હૈયે વિદાય આપી હતી. ચાણસદ ગામના વિવિધ મંડળો દ્વારા બિરાજમાન ગણેશજીની પ્રતિમાઓ એક સાથે વિસર્જન કરવામાં આવી હતી, જેમાં ચાણસદ ગામના ભક્તો જો મોટી સંખ્યામાં જોડાયા હતા અને ભારે હૈયે ગણેશજીને વિસર્જન કર્યા હતા.
આનંદ ચોથના દિવસે ચાણસદ ગામની અંદર ગણેશ મંડળ દ્વારા ભૂમિ એકતાના પ્રતીક એવા ગણેશ વિસર્જનના દિવસે ભક્તિમયપૂર્વક, આનંદપૂર્વક અને આનંદ ઉલ્લાસથી સર્વ હિન્દુ એક થઈ અને ગણેશજીની યાત્રાની અંદર તન, મન અને ધનથી જોડાયેલ છે અને હર્ષો ઉલ્લાસ સાથે ગણેશજીની વિદાય કરવામાં આવી છે.
Three, two, one, let's go.